જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ, આઠમ છે એટલે આપણે મટકી ફોડવાનો કાર્યક્રમ રાખ્યો છે. તો અમે જઈ રહ્યા છું રાનેર ગામમાં. તો મિત્રો, અમારા બ્લોગમાં સ્વાગત છે તમારો. મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આમ થાય હવે બોલતી કે અમે જ મટકી ફોડવા કે
મટકી ફોડવા છે.
આ મોઢામાં એવું કાઢી દો. બોલો, હવે બોલો.
મટકી ફોડવા છે.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, સપોર્ટ કરજો કે
સપોર્ટ કરજો.
ઓમતાજીને બોલો. તો મિત્રો, હવે આપણે ચાલીશું રાનેર ગામમાં.
સપોર્ટ કરજો.
તો મિત્રો, આપણે રાનેર આવી ગયા છે. જો મિત્રો, આ છે આપણે મટકી ફોડનો કાર્યક્રમ. કેટલી પબ્લિક છે મિત્રો. તો વસ્તીનો અવાજ છે એટલે આપણે બોલવાનો અવાજ આવી રહ્યો નથી, તે આપણે રેકોર્ડિંગ કરીને મૂકીશું. આ નજારો જોઈ લો રાનેર ગામનો. વરસાદનો માહોલ છે.
હે હે ફોનમાં પાણી જતું રે. આ જીવ અમદાવાદ બીજું.
બીજું વરસાદ ચાલુ છે.